हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગ્રામ પંચાયતની રાત્રિ ગ્રામ સભા પ્રતાપપુરા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે લીમખેડા મામલતદાર અનિલ વસાવાની અધ્યક્ષતામાં યોજવામાં આવી. ગ્રામજનો અને વહીવટી તંત્ર વચ્ચે સેતુરૂપ ભૂમિકા ભજવતી પ્રજાના ઘર આંગણે પ્રજાના પ્રશ્નો સાંભળવા અને મુશ્કેલી દૂર કરવા ગ્રામસભામાં મામલતદાર, પુરવઠા અધિકારી, તલાટી કમ મંત્રી, નવીન ચૂંટાયેલા સરપંચ પ્રેમચંદભાઈ ડામોર, પત્રકાર અભયસિંહભાઈ રાવલ, દીપકભાઈ રાવલ, સામાજિક કાર્યકર દિલીપભાઈ ડામોર, મગાભાઈ ડામોર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ રાત્રિ ગ્રામસભામાં મામલતદાર અનિલ વસાવાએ રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવા ગ્રામજનોને ટકોર કરી હતી, જેથી કરીને બાળકો ગ્રાઉન્ડમાં દોડી શકે, રોડ ઉપર દોડવા જવું નહીં પડે, જેથી કરીને એક્સિડન્ટથી પણ બચી શકાય. ગામો ગ્રાઉન્ડ હશે તો બાળકો પોલીસ, આરપીએફ, આર્મી જેવી અનેક ભરતીઓમાં દોડી તેમનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. વધુમાં મામલતદારે જણાવ્યું હતું કે આપના ગામમાં શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, પાણી, વીજળી જેવી અનેક સમસ્યાઓ, યોજનાઓ કે પછી વિકાસના કામોમાં આપને પડતી મુશ્કેલીઓ તથા પ્રશ્નો હોય તો નિસંકોચ આ રાત્રિ ગ્રામસભામાં રજૂ કરી શકો છો તેમ તેમણે વધુમાં કહ્યું હતું.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।